રાજકોટની પાયલ મેટરનિટી હોસ્પિટલ કાંડમાં મોટો પર્દાફાશ થયો છે. આ હોસ્પિટલના વિડીયોને અપલોડ કરવા માટે પહેલાં હોસ્પિટલના સીસીટીવી હેક કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વિડીયોને યુટ્યુબ અને ટેલિગ્રામ પર અપલોડ કરવામાં આવ્યા હોય તેવી આશંકા સેવાઈ રહી છે. આ મામલે રાષ્ટ્રવ્યાપી કૌભાંડનો પર્દાફાશ થવાની પણ આશંકા છે. અહીં ઉલ્લેખનીય છે કે રૂપિયા કમાવાના કૌભાંડ ચલાવનાર સાયબર માફિયાઓના નેટવર્કને લગતી મહત્વની કડીઓ જોડવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સાયબર સેલ અને રાજકોટ પોલીસને મોટી સફળતા મળી છે. સાયબર ક્રાઇમ એસીપીએ મહિલાઓને ખાસ સાવચેત રહેવા અપીલ પણ કરી છે. તેમણે કહ્યું છે કે હોટેલ, ચેન્જરૂમ સહિતના સ્થળો પર મહિલાઓને સાવચેત રહેવું જોઈએ. જો કોઈ સ્થળ પર હિડન કેમેરા લાગ્યા હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ. આપને જણાવી દઈએ કે રૂપિયા કમાવાના કૌભાંડ ચલાવનાર સાયબર માફિયાઓના નેટવર્કને લગતી મહત્વની કડીઓ જોડવામાં સાયબર ક્રાઇમ, સાયબર સેલ અને રાજકોટ પોલીસને મોટી સફળતા મળી ચૂકી છે. પાયલ મેટરનિટી હોસ્પિટલના લેબર રૂમમાં નિયમ વિરુદ્ધ સીસીટીવી લગાવાયા હતા તે વાત સાચી છે, પરંતુ આખા કાંડમાં હોસ્પિટલની કઈ ભૂમિકા છે તે પણ પોલીસ તપાસ કરી રહી છે. સીસીટીવીના ફૂટેજ સાયબર માફિયાઓએ અપલોડ કર્યાના ધ્યાનમાં આવતા જ હોસ્પિટલ મેનેજમેન્ટે ડર્યા વિના સીસીટીવી કેમેરા નીકાળી દીધા હોવાનું પણ સામે આવ્યું છે.
કે 1.5 મહિના પહેલા એક ઘટના ઘટી હતી કે જેમાં એકાએક કેમેરાની અંદર બ્લેકઆઉટ આવી ગયું અને તેમને, પરંતુ આ ઘટના બાદ તેમને સીધો સાયબર પોલીસનો સંપર્ક કરવો જોઈતો હતો, એ ના કર્યો અને ત્યાં.
બાઈટ.
આમાં આવતો રહે. લાઈટો ચાલુ છે.
દેખાય બધું પણ અંદર.
महिलाओं की जो गरिमा है उनको भी कहीं ना कहीं लांछन लगा है। अब साइबर क्राइम है, इस घटना की जांच कर रही है और इस जांच में।
માં જે ઘટના સામે આવી છે અને સીસીટીવી હેક થયાની પણ વાત છે, ત્યારે લોકોએ ખાસ કરીને અને મહિલાઓએ શું ધ્યાન રાખવું જોઈએ?
આજરોજ ખાસ કરીને હું ગુજરાત તથા ભારતના નાગરિકો અને ઉપરાંત એમાં ખાસ કરીને મહિલાઓને એ વાત જણાવવા માગું છું કે ઘણી વખત આપણે હોટલ્સ, મોલ્સ કે હોસ્પિટલ્સ કે કોઈપણ જગ્યાએ કપડાની ખરીદી કરવા ગયેલા હોઈએ છીએ, તો એ સમયે આપણે ચેન્જ રૂમમાં કપડાં બદલતા હોઈએ છીએ કે અન્ય આપણા પ્રાઇવેટ મોમેન્ટ્સ એવા હોય છે જે પબ્લિક પ્લેસીસ પર સીસીટીવી કેમેરા લગાવેલા હોય છે, જે સામાન્ય રીતે નાગરિકોની સુરક્ષા માટે હોય છે, પરંતુ અમુક વખત આ પ્રકારના મોમેન્ટ્સ એમાં કેપ્ચર થઈ જાય અને તે વાયરલ બની જાય, તો સોશિયલ મીડિયાના યુગમાં એ જે તે વ્યક્તિ અને ખાસ કરીને મહિલાઓની પ્રતિષ્ઠા માટે એક મોટો ખતરો ઊભો કરતું હોય છે. તો આવી સ્થિતિમાં મહિલાઓએ ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ? તો કે સૌથી પહેલાં તો કોઈપણ જગ્યાએ આપણે ચેન્જ રૂમમાં જઈએ છીએ કે મોલ્સમાં ક્યાંય પણ છીએ કે વોશરૂમ કે કોઈ યુઝ કરીએ છીએ, તો એ જગ્યાએ એક વખત ખરાઈ કરી લેવી કે કોઈ અસામાજિક તત્વો દ્વારા હિડન કેમેરા લગાવવામાં આવેલા છે કે નહીં, કે જેના લીધે આપણી ગરિમા પર પ્રહાર થઈ શકે છે. તો એ એક ખાસ કાળજી રાખવી કે સચેત રહી અને આ પ્રકારની કોઈ પણ ઘટના જો દેખાય છે કે અહીંયા હિડન કેમેરા લગાવેલા છે, તો ત્યાં જે મોલ કે કોઈ બી સંસ્થા છે તેના માલિકને જાણ કરવી અને ઉપરાંત પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ તાત્કાલિક નોંધાવી દેવી, જેથી કરીને આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર આપણે પ્રહાર કરી શકીએ અને તેમને નાબૂદ કરી શકીએ. આ સિવાય આપણે વાત કરીએ તો CCTV, WiFi, social media accounts છે, એના પરથી પણ આપની માહિતી ઘણી વખત fake photos, images, morphed images બની અને વાયરલ થઈ જતી હોય છે. તો આવા કિસ્સામાં શું કરવું જોઈએ કે આપણા ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક એકાઉન્ટ્સ છે, એમને સૌથી પહેલાં તો આપણે પ્રાઇવેટ એકાઉન્ટ્સ તરીકે રાખવા જોઈએ. આ ઉપરાંત આપણા વાઈફાઈ છે, સોશિયલ મીડિયા એકાઉન્ટ્સના જે પાસવર્ડ્સ છે એ પાસવર્ડ્સને આપણે સ્ટ્રોંગ કરવા જોઈએ, જેમાં આપણે ખાલી 1 2 3 4 5 6 7 8 જેવા પાસવર્ડ રાખવાના સ્થાને તેમાં આલ્ફાબેટ્સ છે, સ્પેશિયલ કેરેક્ટર્સ છે અને ન્યુમેરિક્સ છે, એમનું કોમ્બિનેશન કરી અને પાસવર્ડ્સ રાખવા જોઈએ, જેથી કરીને કોઈ ઇઝીલી ગેસ કરીને આપણી પ્રોફાઇલ એક્સેસ ના કરી શકે. અને આ સિવાય ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન આવે છે, જે સોશિયલ મીડિયા એકાઉન્ટ્સમાં લોગિન માટે વપરાય છે, તો તેમાં પાસવર્ડ નાખવાની સાથે ઓટીપી નાખવાનું પણ આવે છે પ્રોવિઝન, તો એનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને કોઈ વ્યક્તિ આપણા પ્રોફાઇલનો ઇલીગલ કે એક્સેસ ના મેળવી શકે અને તેનો દુરુપયોગ ના કરી શકે.
સર, જે પાયલ હોસ્પિટલમાં જે સીસીટીવી અંદર રાખવામાં આવ્યા એ કાયદેસર કહેવાય કે ગેરકાયદેસર કહેવાય? એમાં કઈ જોગવાઈ છે કે કેમ?
જે સીસીટીવી કેમેરા રાખવામાં આવે છે એ જે તે સમયે મેડિકલ આર્કિટેક્ચરના માધ્યમથી નિર્માણ થતું હોય છે અને એના સ્ટાન્ડર્ડ્સના આધારે રાખવામાં આવે છે. અને હાલ આ મુદ્દામાં જે પાયલ મેટર્નિટી હોમનો જે કેસ છે એ તપાસ અંતર્ગત છે, તો તે તપાસ અમદાવાદ સાયબર ક્રાઇમ અંતર્ગત ચાલી રહેલી છે. તો આ તપાસ બાબતે જે પણ મુદ્દાઓ બહાર આવશે એના પર ડિટેલમાં મીડિયાને જાણ કરવામાં આવશે.
સાહેબ, તમે પણ ત્યાં ગયા હતા ચેકિંગમાં, આપણી રાજકોટની ટીમ ગઈ હતી. શું કાંઈ જાણવા મળ્યું હતું? પ્રાથમિક દ્રષ્ટિએ કંઈ જાણવા મળ્યું છે?
શેની તપાસની પૂછો છો વાત?
ત્યાં પાયલ જે હોસ્પિટલ મેટર્નિટી.
પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં હાલ હ્યુમન રિસોર્સિસના માધ્યમથી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી તપાસ ચાલી રહી છે અને જે પણ શકમંદ આઈપી કે કાંઈ પણ શકમંદની માહિતી મળે છે તો એ તમામ માહિતી અમદાવાદ સાયબર ક્રાઇમ સાથે શેર કરવામાં આવે છે અને બંને ટીમો દ્વારા સંયુક્ત તપાસ થઈ રહી છે. હાલ
સર, આપણે જે રૂમ, એ જે પ્રાઇવેટ રૂમ હતો તેમાં જે મહિલાઓના જે ચેકઅપ થતા હતા ત્યાં સીસીટીવી રાખવામાં આવ્યું હતું. તે સીસીટીવી રાખવાની જોગવાઈ છે કે કેમ? કે કાયદેસર કહેવાય, ગેરકાયદેસર કહેવાય?
એના પર તપાસ આગળ વધશે એટલે ડિટેલમાં ટિપ્પણી કરવામાં આવશે એ મુદ્દા પર.
આરોગ્ય અધિકારી દ્વારા તેવું વર્ઝન આપવામાં આવ્યું છે કે તે જે પ્રાઇવેટ જે રૂમ છે, જે પાયલ મેટર્નિટી રૂમનું જ્યાં મહિલાનું ચેકઅપ થતું ત્યાં રાખવાની કોઈ જોગવાઈ નથી, રાખી ન શકાય એવું આરોગ્ય અધિકારીનું કહેવું છે.
આ આરોગ્ય વિભાગનો જ સંપૂર્ણ મુદ્દો છે, આથી એના પર ડિટેલમાં જવાબ આરોગ્ય વિભાગ દ્વારા જ આપવામાં આવશે.
એ ફરિયાદ નોંધાવશે? એ ફરિયાદ નોંધાવશે?
તો આપ જે જોગવાઈ જે કાર્યવાહી કરશો?
પોલીસ સ્ટેશનમાં કાયદાકીય રીતે જ્યારે પણ કોઈ પણ ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવશે તો એના પર પૂરેપૂરી કાર્યવાહી કાયદેસર કરવામાં આવશે.
સર, એમાં ફરિયાદ કઈ નોંધાઈ છે? આપણે અહીંયા હોસ્પિટલ તંત્રએ કઈ ફરિયાદ નોંધાવી છે અહીંયા આપણે રાજકોટમાં કઈ?
હોસ્પિટલ તંત્રએ એક અરજી આપેલી છે કે એમના સીસીટીવી કેમેરાનો જે એક્સેસ છે એ કઈ રીતે બહાર ગયો છે એ નથી ખ્યાલ, તો એના પર અત્યારે તપાસ થઈ રહી છે અહીંયા.
બે શકમંદોના નામ રાજકોટ સાયબર ક્રાઇમની ટીમે અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમને આપ્યા છે ને સૂત્રો તરફથી એવી માહિતી મળી રહી છે કે બે લોકોને ઉઠાવી લીધા છે.
આ મુદ્દો હાલ તપાસાધીન છે અને એના પર જો વધારે માહિતી મળશે તો આપ લોકોને અવશ્ય આ માહિતી આપવામાં આવશે.
સાહેબ, ડીવીઆર સિવાય સાહેબ શું શું કબજે કરવામાં આવ્યું છે ત્યાંથી અત્યારે?
ના, હાલ અમદાવાદ સાયબર ક્રાઇમ ટીમ દ્વારા ડીવીઆર એનવીઆર કબજે કરી અને લાગતા વળગતાના નિવેદનો નોંધવામાં આવેલ છે અને આગળની માહિતી આપને જો તપાસલક્ષી જોઈતી હોય તો એ અમદાવાદ સાયબર ક્રાઇમ આપને પ્રોવાઈડ કરી શકે છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં ડોક્ટરોનો કોઈ રોલ આવ્યો છે આપણી તપાસમાં?
નર્સિંગ સ્ટાફ, ડોક્ટરો?
ના,
કેટલાના નિવેદન લીધા સાહેબ, નર્સિંગ સ્ટાફના કે તબીબોના?
અમદાવાદ સાયબર ક્રાઇમ આની મુખ્ય તપાસ કરતા એજન્સી છે. ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઇમમાં નોંધાયેલી છે, જેથી કરીને એની તમામ માહિતી આપ અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ પાસેથી મેળવી શકો છો.
ઓકે.
ઓકે.
હાલો.